એચઆઈવીના સંક્રમણ લઈને લોકોમાં જાગૃતતા લાવવા માટે દર વર્ષે પહેલી ડિસેમ્બરે વિશ્વભરમાં વિશ્વ એડ્સ દિવસની એટલે કે એચઆઈવી દિવસની ઉજવણી કરાય છે. જે અંતર્ગત આજે પહેલી ડિસેમ્બરે સુરત મહાનગરપાલિકા દ્વારા વિશ્વ એડ્સ ડે નિમિત્તે એક જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. એચઆઈવીને લઈને લોકોમાં જાગૃતતા આવે માટે આજે પહેલી ડિસેમ્બરે વિશ્વ એડ્સ દિવસની ઉજવણી કરવામાં આવી છે. એડ્સ એ હાલના યુગમાં એક સ્વાસ્થ્ય પ્રત્યેની એક મોટી સમસ્યા છે. એચઆઈવી એડ્સ રોગ જીવલેણ માટે ગંભીર રોગ છે. તબીબી ભાષામાં તેને હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરલ એટલે કે એચઆઈવી તરીકે ઓળખવામાં આવે છે, જ્યારે સામાન્ય ભાષામાં એડ્સનો અર્થ એક્વાયર્ડ ઇમ્યુન ડેફિશિયન્સી સિન્ડ્રોમ થાય છે. આ રોગ વ્યક્તિના શરીરની રોગ પ્રતિકારકને નુકસાન પહોંચાડે છે, જેથી વ્યક્તિનું શરીર સામાન્ય રોગો સામે પણ લડવામાં અસમર્થ બની જાય છે. તે દર વર્ષે પહેલી ડિસેમ્બરે વિશ્વ એડ્સ દિવસ તરીકે ઉજવાય છે. જે અંતર્ગત આજે સુરત મહાનગરપાલિકા દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. આજે એક ડિસેમ્બરે વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ઓગણીસો ને અઠ્યાસીમાં અમેરિકાથી વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી કરવાનું નિરંતર ચાલતું આવ્યું છે. આજના દિવસે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ હેલ્થ સેન્ટરો ઉપર સુરત શહેરમાં વસતા એચઆઈવી પોઝિટિવ નાગરિકોને આપણે હેલ્થ સેન્ટર પરથી તમામ સેવાઓ, તમામ દવાઓ નિઃશુલ્ક આપી રહ્યા છીએ. અને આજના વિશ્વ એઇડ્સ દિવસ એઇડ્સ દિવસ નિમિત્તે હું સુરત શહેરની જનતાને પણ વિનંતી કરીશ કે આપણે સૌ તકેદારી રાખીને આવા ભયંકર રોગોથી બચીએ અને જેમને પોઝિટિવ એચઆઈવી પોઝિટિવ છે તેવા લોકોને આપણે હૂંફ આપીએ, પ્રેમ આપીએ અને એમને સાચા અર્થમાં દવા કરીને આ રોગથી એમને બચવા માટેના આપણે સૌએ પ્રયત્ન કરવા જોઈએ. ધન્યવાદ.
સુરત મનપા દ્વારા આયોજિત વિશ્વ એડ્સ ડે નિમિત્તે જનજાગૃતિ રેલીમાં અનેક મહાનુભાવો જોડાવા પામ્યા હતા. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.